નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો હવામાન વિભાગની કે જે પ્રમાણે રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો સામનો જે રાજ્યના વાસીઓ કરી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, આગામી સમયમાં જે હજી પણ જે આ અંગદાજતી જે ગરમી છે તેનો સામનો કેટલા સમય સુધી કરવો પડશે, આજના દિવસનું ટેમ્પરેચર છે તે કેટલું છે, આ તમામ બાબત ઉપર આપણે વાત કરીશું. જે અત્યારે હાલ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે અત્યારનું જે ટેમ્પરેચર છે આજના દિવસનું તેની વાત કરીએ તો અમદાવાદમાં જે અત્યારે સૌથી વધારે 44 ડિગ્રી ટેમ્પરેચર છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે જે પ્રમાણે જે કહેવાય કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી પણ કરવામાં આવી હતી કે આગામી સમયમાં જે અંગદાજતી જે ગરમી છે તે જે અમદાવાદવાસીઓ છે તેને સામનો કરવાનો રહેશે. જે કહી શકાય કે જે ટેમ્પરેચર છે તે ધીમે ધીમે વધતું જશે, એટલે કે જે પહેલાં 42 ડિગ્રી 41 ડિગ્રીનો સામનો જે અમદાવાદવાસીઓએ કરવો પડતો હતો તે ટેમ્પરેચર ધીમે ધીમે વધી રહ્યું છે, આજે 44 ડિગ્રી પહોંચી રહ્યું છે. હજી પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં જે ટેમ્પરેચર છે તે વધી શકશે, એટલે કે 27 તારીખ સુધી જે આ જ પ્રકારે ગરમીનો સામનો છે તે રાજ્યના લોકોને, રાજ્યના વાસીઓને કરવાનો રહેશે. આ તો એકમાત્ર અમદાવાદની વાત થઈ. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પણ 44 ડિગ્રી ટેમ્પરેચર છે તે જોવા મળી રહ્યું છે. સાથે સાથે પાલનપુર કે ત્યાં આગળ 43 ડિગ્રી ટેમ્પરેચર છે તે જોવા મળી રહ્યું છે. ગાંધીધામ જે કચ્છમાં આવે છે ત્યાં 41 ડિગ્રી તાપમાન છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. તે જ પ્રમાણે જો અમદાવાદમાં દક્ષિણની જો વાત કરીએ તો દક્ષિણમાં સુરતમાં અત્યારે હાલ જે પ્રમાણે જે અહીંયા જોવા મળી રહ્યું છે 43 ડિગ્રી તાપમાન, 33 ડિગ્રી તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. વડોદરા કે જે 44 ડિગ્રી તાપમાન છે તે નોંધવામાં આવેલું છે. દાહોદમાં 43 ડિગ્રી તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે કહેવાય કે દિવસે ને દિવસે જે તાપમાન, જે ટેમ્પરેચર છે તેની અંદર ચોક્કસથી વધારો છે તે જોવા મળી શકે છે. 27 તારીખ સુધીની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે હજી પણ 27 તારીખ સુધી જે દિવસે ને દિવસે જે તાપમાનનો જે પારો છે તે વધતો જશે, એટલે કે રાજ્યના જે વાસીઓ છે તે લોકોને ચોક્કસથી હજી આ ગરમીની જે અંગદાજતી ગરમી છે તેનો સામનો કરવાનો વારો છે હજી આવી શકે છે. ત્યારબાદ ધીમે ધીમે એટલે કે 28 ને 29 તારીખના રોજ ધીમે ધીમે જે આ તાપમાન છે તેની અંદર ઘટાડો છે તે થશે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પણ અત્યારે તો જે પ્રમાણે જે તાપમાનનો જે પારો જોવા મળી રહ્યો છે તે ચોક્કસથી કહી શકાય કે રાજ્યના વાસીઓ માટે જે કહેવાય કે આ હવામાનનો પારો જોતા લાગી રહ્યું છે કે હજી પણ તેમને જે આ ગરમીનો સામનો છે તે કરવાનો વારો આવશે અને આગામી 27 તારીખ સુધી જે આ અંગદાજતી જે ગરમી છે, એટલે કહી શકાય કે જે જે હવામાં જે કહી શકાય કે આકાશમાંથી જ્યારે જે અગ્નિવર્ષા થતી હોય તેવો માહોલ તે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને તેનો સામનો હજી આગામી 27 તારીખ સુધી કરવાનો રહેશે. એટલે કે ખાસ કહી શકાય કે તેનાથી બચવા માટે પણ લોકોએ જે તેના ઉપાય છે તે કરતા રહેવું જોઈએ અને જે આ ગરમી છે તે ગરમીથી રાહત મેળવી શકાય. ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવે છે કે હજી પણ જે 28-29 તારીખ બાદ કદાચ જે ગરમીનો સામનો છે તે વધારે કરવાનો આવે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ 28 અને 29 તારીખ 2 દિવસ ક્યાંક આંશિક રાહત છે તે મળી શકે તેવી હવામાન વિભાગ દ્વારા હાલ તો આગાહી છે તે કરવામાં આવી રહી છે. આપ શું માની રહ્યા છો કે હજી પણ જે આ ગરમીનો સામનો છે તે કેટલા સમય સુધી કરવાનો આવી શકે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.